ગાંધીનગર આંદોલન છાવણીમાં ફેરવાઈ ચૂક્યું છે અને હવે રાજ્યના ગૃહ વિભાગ એટલે કે સરકારે આદેશ આપ્યા છે કે આંદોલનકારીઓ છે તેમને ઉઠાવી ઉઠાવી ગાડીમાં ભરો અને તેમને તગેડો ગાંધીનગરથી દૂર. એક લાંબા સમયથી આરોગ્ય કર્મી અને વ્યાયામ શિક્ષકો જે આંદોલન કરી રહ્યા છે તે મામલે હવે સરકારે આકરું વલણ અપનાવ્યું છે અને આંદોલનકારીઓ છે તેમને એક પછી એક આ પોલીસ ઉપાડી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ આંદોલન અને ખાસ કરીને રાજ્ય સરકારના કર્મચારીઓ અને જે વિદ્યાર્થીઓ અભ્યાસ કર્યા બાદ સરકારી નોકરીની માંગ સરકારના સામે જ કરે તેવા આંદોલન સરકારને પસંદ નથી આવતા. એક લાંબા સમયથી ગાંધીનગર છે તે હવે આંદોલનનું કેન્દ્ર બની રહ્યું છે, કેમ કે અન્ય જિલ્લામાં જ્યારે કોઈ પણ વ્યક્તિ આંદોલન કરે છે તેની માંગણીઓ માટે સરકારને તે કગરે છે, તેમ છતાં આ સરકાર છે તે કોઈ દરકાર નથી કરતી. પરંતુ જ્યારે આંદોલનકારીઓ સચિવાલયના ઘેરાવ કરવાની વાત કરે કે પછી આ સત્યાગ્રહ છાવણી છે ત્યાં ધામા નાખે, ત્યારબાદ આ સરકાર છે તે એક્શનમાં આવે છે અને ગાંધીનગરની આ પોલીસ છે તે આંદોલનકારીઓનો ઘેરાવ કરી દે છે, ગાડીઓ આજુબાજુ લગાવી દે છે અને જ્યારે ગૃહ વિભાગ કે આ સરકાર આદેશ આપે ત્યારે આ ગાંધીનગરની પોલીસ હરકતમાં આવે છે. આંદોલનકારીઓ છે તેમની ટીંગાટોળી કરી એક પછી એક ઉપાડે છે અને તેમના પાસે રહેલી આ ગાડીઓ છે તેમાં તે ભરે છે. આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને વ્યાયામ શિક્ષકના કર્મચારીઓ છેલ્લા 10 દિવસથી આ ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી છે ત્યાં આંદોલન કરી રહ્યા છે અને જેવું વિધાનસભાનું સત્ર પત્યું તરત જ આજે સરકારે આદેશ આપ્યા છે કે આંદોલનકારીઓ છે તેમને હવે ઉપાડો, ગાડીમાં ભરો અને તેમને મોકલો તેમના ઘરે. જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ 10 દિવસ અને તેનાથી વધારે સમયથી આરોગ્ય વિભાગના કર્મચારીઓ, જેમાં તેમની માંગણી હતી કે તેઓને ટેકનિકલ ગ્રેડ પેમાં સમાવેશ કરવામાં આવે, સાથે ખાતાકીય પરીક્ષા છે તે રદ કરવામાં આવે. ભૂતકાળમાં સરકાર સાથે તેમને આ મામલે ચર્ચા પણ થઈ હતી અને સરકારે આ મામલે પરિપત્ર પણ કર્યો હતો, તેમ છતાં આ કર્મચારીઓ છે તેમની માંગણીઓ નથી સંતોષાઈ. જે પ્રકારે તમે દ્રશ્યોમાં જોયું તે મુજબ 15થી 20 હજાર આરોગ્ય વિભાગના કર્મચારીઓ સતત આંદોલન કરી રહ્યા છે અને આજ સત્યાગ્રહ છાવણીમાં વ્યાયામ શિક્ષકો જેમના આંદોલનનો આજે 13મો દિવસ છે, તેમનું કહેવું છે કે વર્ષ 2009 પછી રાજ્યની સરકારે કોઈ પણ પ્રકારના વ્યાયામ શિક્ષકો એટલે કે પીટી શિક્ષકોની ભરતી નથી કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મેદસ્વીતા દૂર કરવા માટે આ વર્ષ છે તે મેદસ્વીતા વર્ષ તરીકે ઉજવાશે અને મેદસ્વીતા દૂર થાય તે માટે રાજ્યની સરકાર અલગ અલગ કાર્યક્રમો કરશે, પરંતુ આજ પીટી શિક્ષકોનું કહેવું છે કે જો સરકાર ભરતી જ વ્યાયામ શિક્ષકોની નહીં કરે તો મેદસ્વીતા કેવો ઘટશે તેવી પણ તેમની વાત છે અને તેમની માંગણી છે. રાજ્યની સરકાર ખેલ સહાયકને લઈને આ વ્યાયામ શિક્ષકોની ભરતી કેમ નથી કરી રહી તેવો પણ તે સવાલ ઊભો કરી રહ્યા છે. આમ છેલ્લા 10 દિવસ અને તેનાથી વધારે સમયથી આ ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું હતું, તેના પેરેલલ આંદોલનકારીઓ છે તેમણે ગાંધીનગરમાં ધામા પણ નાખ્યા હતા અને અંતે આજે પોલીસે તેમને એક પછી એક ઉપાડી રહી છે અને ગાડીઓમાં ભરી પણ રહી છે. સરકાર તેમની વાત સાંભળશે નહીં તેવું હાલ તેમને લાગી રહ્યું છે અને આરોગ્ય વિભાગ અને વ્યાયામ શિક્ષકોનો જે આ પ્રશ્ન છે તે હવે આવનારા સમયમાં ઉકેલાય છે કે નથી ઉકેલાતો તે પણ જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.